તુલસી પાસે દીવો કરવાથી શું થાય? નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, તમે બધાએ ઘણા લોકોને તુલસીના છોડ પાસે દીવો કરતા જોયા હશે. ઘણા લોકો સવાર સાંજ તુલસી પાસે દીવો પ્રગટાવે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે આ વિશે વાત કરીશું. તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવાથી શું ફાયદો થાય છે અને કઈ મહિલાઓએ તુલસી પાસે દીવો ન કરવો જોઈએ, નહીંતર તેઓ ઘોર પાપ કરે છે, અને આ વિશે ભગવાન શ્રી કૃષ્ણએ શું કહ્યું છે, ચાલો જાણીએ એક વાર્તા દ્વારા. પરંતુ તે પહેલા મારી એક વિનંતી છે મિત્ર, જો તમે ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, એક સમયે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ તેમના સિંહાસન પર બિરાજમાન હતા, ત્યારે દેવી સત્યભામા તેમને મળવા ગયા. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ દેવી સત્યભામાને જોઈને કહ્યું કે હે દેવી, તમે આજે અચાનક અહીં કેમ આવ્યા છો? ત્યારે દેવી સત્યભામાએ કહ્યું, પ્રભુ, આજે જ્યારે હું પૃથ્વી પરથી આવી રહી હતી ત્યારે મેં જોયું કે કેટલીક સ્ત્રીઓ તેમના ઘરના આંગણામાં તુલસીના ઝાડ પાસે દરરોજ દીવો કરે છે. પ્રભુ, આ જોઈને મારા મનમાં બે પ્રશ્નો ઉદ્ભવે છે અને હું ઈચ્છું છું કે તમે મારા બંને પ્રશ્નોના જવાબ આપો. જવાબ આપીને મને સંતુષ્ટ કરો. પછી ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે દેવી, તમારા મનમાં જે પણ પ્રશ્ન હોય મને કોઈ પણ સંકોચ વિના કહો, હું તમારા પ્રશ્નોના જવાબ જરૂર આપીશ. ત્યારે દેવી સત્યભામાએ કહ્યું, પ્રભુ, મારો પહેલો પ્રશ્ન એ છે કે તુલસી પાસે દીવો પ્રગટાવવાથી આપણને શું ફાયદો થાય છે, અને મારો બીજો પ્રશ્ન એ છે કે સ્ત્રીઓએ ક્યારે તુલસી પાસે દીવો ન કરવો જોઈએ, નહીં તો તે ખૂબ જ દોષિત થાય. પછી ભગવાન શ્રી કૃષ્ણએ હસતા હસતા કહ્યું, હે દેવી, તમે સમગ્ર માનવજાતિના કલ્યાણ માટે ખૂબ સારા પ્રશ્નો પૂછ્યા છે, પણ હું તમને આનો જવાબ એક વાર્તા દ્વારા આપીશ અને જો તમે વાર્તાને પૂરા ધ્યાનથી સાંભળશો તો તમને તમારા પાપોનું ફળ મળશે. જ્યારે બંને પ્રશ્નોના જવાબો મળી ગયા ત્યારે દેવી સત્યભામાએ કહ્યું, કૃપા કરીને વાર્તા સંભળાવો, હું અંત સુધી સંપૂર્ણ ધ્યાનથી કથા સાંભળીશ. કથા સંભળાવતા ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, એક સમયે એક શહેરમાં હનુમંત નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેઓ ધર્મના માર્ગે ચાલનારા મહાન બ્રાહ્મણ હતા અને તેમની પાસે તમામ વેદ અને શાસ્ત્રોનું જ્ઞાન હતું. બીજી બાજુ તેની પત્ની, જેનું નામ મોહિની હતું, તે ખૂબ જ દુષ્ટ સ્વભાવની હતી.
તેથી જ હનુમંત તેની પત્નીથી ખૂબ જ પરેશાન હતો, કારણ કે તેની પત્ની ક્યારેય તેનું પાલન કર્યું ન હતું અને ઘરમાં હંમેશા ઝઘડા થતા હતા. ઘરના બધા કામ હનુમંતને કરવા પડતા. તે ઘરે આરામ કરતી અને બીજી સ્ત્રીઓ સાથે બેસીને આ અને તે વિશે વાતો કરતી. તેણે ક્યારે તેના પતિ સાથે પ્રેમથી વાત કરતી ન હતી, પરંતુ અન્ય પુરુષો સાથે પ્રેમથી વાત કરતી હતી અને અન્ય પુરુષો સાથે પ્રેમ કરતી હતી. તે કલાકો સુધી તેની સાથે બેસીને વાતો કરતી હતી. આ રીતે ધીમે ધીમે તે અન્ય પુરુષો તરફ આકર્ષિત થવા લાગી. તેને તેના પતિ કરતા અન્ય પુરુષો વધુ પસંદ કરવા લાગ્યા. પછી આ રીતે ઘણા વર્ષો વીતી ગયા અને પછી તે બીજા પુરુષો તરફ આકર્ષાવા લાગી. તે અન્ય પુરુષો પ્રત્યે એટલી આકર્ષિત થઈ ગઈ હતી કે તે બધા પોશાક પહેરીને જંગલમાં જતી અને સુંદર પુરુષોની રાહ જોતી, એક ઝાડ નીચે ઊભી રહેતી અને જ્યારે કોઈ પુરુષ ત્યાંથી પસાર થતો ત્યારે તેની સાથે સંબંધ બાંધતો. પછી એક દિવસ તે દુષ્ટ સ્ત્રી જંગલમાં ગઈ અને તે જ ઝાડ નીચે ઊભી રહી અને બીજા પુરુષોની રાહ જોવા લાગી, પણ તે દિવસે તે રસ્તેથી કોઈ પુરુષ પસાર ન થયો અને તે ખૂબ જ પરેશાન થઈ ગઈ અને કહેવા લાગી કે આજે આ જંગલમાં કોઈ પુરુષ આવ્યો નથી, હવે હું મારી જાતીય ઈચ્છાને કેવી રીતે સંતોષી શકું? પછી આટલું કહ્યા પછી તે થોડે આગળ વધી કે એક સિંહ તેની સામે દેખાયો અને પછી સિંહ તેને જોઈને તેને ખાવા માટે આગળ વધ્યો. ત્યારે સ્ત્રીએ સિંહને કહ્યું, અરે સિંહ, તું અહીં કેમ આવ્યો છે? શું તમે મને ખાવા માંગો છો? ત્યારે સિંહે કહ્યું, હે દુષ્ટ સ્ત્રી, તારી જેવી સ્ત્રીઓને ખાવાનું મારું કામ છે, તો જ મને આ દેહમાંથી મુક્તિ મળશે. ત્યારે સ્ત્રીએ કહ્યું, હે સિંહોના રાજા, તમે કોણ છો અને મને કેમ ખાવા માંગો છો? મને સાચું કહો, તમારે કયા પાપને લીધે સિંહને ખાવું પડે છે? જ્યારે મારા જન્મ વિશે પૂછવામાં આવ્યું ત્યારે સિંહે કહ્યું, હે પાપી, હું તને મારા આગલા જન્મ વિશે સત્ય કહીશ. આ જન્મમાં હું સિંહ બનીને કેમ જન્મ્યો છું? સાંભળો, પ્રાચીન સમયમાં મંદાકિની નામનું એક શહેર હતું અને હું તે શહેરમાં રહેતો હતો અને હું એક મહાન બ્રાહ્મણ હતો. હું એ જ શહેરમાં નદી કિનારે બેસીને યજ્ઞ કરતો. એ જીવનમાં મેં અનેક પાપીઓના કલ્યાણ માટે યજ્ઞો કર્યા અને પાપીઓના ઘરે ભોજન પણ કર્યું. મેં મારા પાછલા જન્મમાં તમામ યજ્ઞો કર્યા હતા.
આ બધું પૈસાની લાલચમાં કરવામાં આવ્યું હતું. જો કોઈ વ્યક્તિ મને પૈસા ન આપે તો હું તેની જગ્યાએ યજ્ઞ કરવા ન જતો અને મને બધી છોકરીઓ મળી ગઈ. આ બધા પૈસાના લોભમાં થયા હતા અને મેં મારા જીવનમાં ક્યારેય ગરીબોને દાન આપ્યું નથી. પછી આ પાપ કરતા ઘણા વર્ષો વીતી ગયા અને ધીરે ધીરે હું વૃદ્ધ થઈ ગયો, મારા વાળ સફેદ થઈ ગયા, મારી આંખો ઘાટી થઈ ગઈ. પરંતુ તેમ છતાં મારો પૈસાનો લોભ ખતમ ન થયો અને પૈસાના લોભમાં હું પાપ કરતો રહ્યો. પછી એક દિવસ પૈસાના લોભમાં હું નદી કિનારે ગયો અને બીજા બ્રાહ્મણો સાથે મળીને ખોટા મંત્રોચ્ચાર કરીને ઘણા લોકોને છેતર્યા. આ કહ્યા પછી અમે દેવી દેવતાઓની પૂજા કરી અને પૂજા પૂરી થયા પછી અમે લોકો પાસેથી દાન સ્વરૂપે ઘણા પૈસા લીધા. પછી જ્યારે હું થોડો આગળ ગયો ત્યારે એક પાગલ કૂતરાએ મારો પગ કરડ્યો અને હું તે જ જગ્યાએ બેભાન થઈ ગયો અને તે જ ક્ષણે મૃત્યુ પામ્યો. એવું બન્યું કે યમના બે દૂત આવ્યા અને મને પકડીને યમલોકમાં લઈ ગયા. પછી યમરાજે ચિત્રગુપ્તને મારા કર્મોનો હિસાબ આપવા કહ્યું. ત્યારે ચિત્રગુપ્તે મારા કર્મોનો હિસાબ કર્યો અને યમરાજને કહ્યું, હે ધર્મરાજ, આ બ્રાહ્મણે તેના જીવનમાં ઘણા પાપો કર્યા છે. તેણે બીજાને ખોટું બોલીને અઢળક પૈસા લૂંટ્યા છે અને ખોટા મંત્રો બોલીને લોકોને ગેરમાર્ગે દોર્યા છે. તેણે મને સારી રીતે મૂર્ખ બનાવ્યો છે, તેથી જ આ પાપી બ્રાહ્મણને નરકમાં મોકલવો જોઈએ. ત્યારે યમરાજે તેના દૂતોને મને નરકમાં મૂકવાનો આદેશ આપ્યો. પછી ઘણા વર્ષો સુધી નરકની સજા ભોગવીને મને આ જન્મમાં સિંહનું શરીર મળ્યું અને બીજા આ જંગલમાં રહેવા લાગ્યા. તેથી જ હું મારા પાછલા જન્મમાં કરેલા પાપોને યાદ કરીને સારા લોકોને ખાતો નથી. હું ફક્ત તમારા જેવી પાપી અને દુષ્ટ સ્ત્રીઓને જ ખાઉં છું, જેથી હું મારા પાછલા જન્મમાં કરેલા પાપોમાંથી મુક્તિ મેળવી શકું. સ્ત્રીએ કહ્યું, હે સિંહોના રાજા, કૃપા કરીને મને માફ કરો. સિંહે કહ્યું, હે દુષ્ટ સ્ત્રી, તે જીવનમાં ઘણા પાપ કર્યા છે. પરિણીત સ્ત્રી હોવા છતાં તમે તમારા પતિને છોડીને આ જંગલમાં આવો છો અને અન્ય પુરુષો સાથે કામુક આનંદ માણો છો. એટલે આજે હું તને મારું ભોજન બનાવીશ. આટલું કહીને સિંહે મહિલાને ઉઠાવી લીધી અને તે મૃત્યુ પામી. પછી યમના દૂતો પ્રગટ થયા અને તે પાપી સ્ત્રીને ઉપાડીને યમલોકમાં લઈ ગયા અને ત્યાં તેને યમરાજની સામે ઊભી કરી. ત્યારે યમરાજે ચિત્રગુપ્તને કહ્યું, હે ચિત્રગુપ્ત, આ સ્ત્રી તેના જીવનનો હિસાબ શોધ.
ત્યારે ચિત્રગુપ્તે તે સ્ત્રીનો હિસાબ શોધી કાઢ્યો અને યમરાજને કહ્યું, હે ધર્મરાજ, આ સ્ત્રીએ પોતાના જીવનમાં ઘોર પાપ કર્યું છે. તે એક સરળ સ્ત્રી છે અને સાદી સ્ત્રી હોવા છતાં તેણે તેના પતિને છોડી દીધો છે. ચિત્રગુપ્તની આ વાત સાંભળીને યમરાજને તે સ્ત્રી પર ખૂબ ગુસ્સો આવ્યો અને પછી યમરાજે તેને અગ્નિના ખાડામાં ફેંકી દેવાનો આદેશ આપ્યો. પછી તેને અગ્નિના ખાડામાં ફેંકી દેવામાં આવી અને તે પછી તેની નરકની દુનિયામાં મોકલી દેવામાં આવી. પછી ઘણા વર્ષો પછી તે જ સ્ત્રી એક ચાંડાલના ઘરે જન્મી અને ફરીથી પાપ કરવા લાગી અને ઘણા પાપી પુરુષો સાથે રહેવા લાગી. પછી આવા પાપ કરવાથી તે અનેક રોગોથી પીડિત થઈ ગઈ અને હવે તે બરાબર ચાલી પણ શકતી નથી. તેણી કામ કરવા સક્ષમ ન હતી. પછી થોડા દિવસો પછી તે એક આશ્રમમાં ગઈ અને તેણે જોયું કે આશ્રમમાં તુલસીના ઝાડ પાસે ઘણી સ્ત્રીઓ દીવા પ્રગટાવી રહી છે. તે મહિલાઓને દીવા પ્રગટાવતા જોઈને તે પણ દરરોજ તુલસીના ઝાડ પાસે દીવો કરવા લાગી અને આમ કરતા ઘણા વર્ષો વીતી ગયા. પછી તે ધીરે ધીરે સ્વસ્થ થવા લાગી અને તુલસી પાસે દીવો પ્રગટાવવાથી તેના પાપ પણ ઓછા થવા લાગ્યા. પછી આમ કરવાથી તે સંપૂર્ણ સ્વસ્થ થઈ ગઈ. પછી થોડા વર્ષો પછી જ્યારે તે વૃદ્ધ થઈ, તે મૃત્યુ પામી અને પછી ચિત્રગુપ્તે જ્યારે તેણીનું એકાઉન્ટ બુક ખોલ્યું ત્યારે તેણે જોયું કે તેના બધા પાપોનો નાશ થઈ ગયા છે. આ જોઈને ચિત્રગુપ્તે યમરાજને કહ્યું, હે ધર્મરાજ, આ સ્ત્રીએ પોતાના જીવનમાં ઘણા પાપ કર્યા હતા, પરંતુ તે પછી તે તુલસીના ઝાડ નીચે દીવો કરવા લાગી અને તે પછી તેણા કોઈ પાપ કર્યું ન હતું, તેથી જ તેના બધા પાપ નાશ પામ્યા હતા. ત્યારે યમરાજે કહ્યું કે તેને સ્વર્ગમાં મોકલો. પછી આ રીતે તે સ્ત્રીને સ્વર્ગમાં મોકલવામાં આવી. મિત્રો, પછી વાર્તા આગળ કહેતા ભગવાન શ્રી કૃષ્ણ દેવી સત્યભામાને કહે છે, હે દેવી, એટલા માટે દરેક સ્ત્રીએ પોતાના ઘરના આંગણામાં તુલસીના ઝાડ પાસે દીવો કરવો જોઈએ, કારણ કે આમ કરવાથી આપણા જીવનમાં થયેલા પાપોનો નાશ થાય છે. અને હવે હું તમને તમારા બંને પ્રશ્નોના જવાબો આપીશ. પહેલો સવાલ એ હતો કે તુલસીના ઝાડ પાસે દીવો કરવાથી આપણને શું ફાયદો થાય છે?
તો સમજી લો કે તુલસી પાસે દીવો કરવાથી ઘરમાં સુખ શાંતિ આવે છે, કારણ કે જ્યાં તુલસીનો છોડ હોય છે તે સ્થાન પવિત્ર માનવામાં આવે છે અને તુલસી પાસે દીવો કરવાથી આપણા જીવનમાં જાણે જાણે થયેલા પાપોમાંથી મુક્તિ મળે છે અને ઘરમાં ધનની કમી નથી રહેતી. અને તમારો બીજો પ્રશ્ન એ હતો કે કઈ સ્ત્રીએ દીવો ન કરવો જોઈએ? તો સમજી લો કે જે મહિલાઓ પતિ હોવા છતાં અન્ય પુરુષો સાથે જાતીય આનંદ માણે છે અને અન્ય પુરુષો સાથે સંબંધો જાળવી રાખે અને તેમના પતિનો ક્યારેય આદર ન કરે, આવી મહિલાઓએ દીવો ન કરવો જોઈએ. ત્યારે માં લક્ષ્મીએ કહ્યું, પ્રભુ, શું આવી સ્ત્રીઓ તુલસી પાસે દીવો પ્રગટાવી શકે નહીં? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ હસતા હસતા કહ્યું, તેઓ દીવો પ્રગટાવી શકે છે, પરંતુ ત્યારે જ જ્યારે તેઓ આવા ગંભીર પાપો કરવાનું બંધ કરે અને અન્ય પુરુષો સાથે સંબંધ ન રાખે. જો તેઓ તેને રાખવાનું છોડી દે અને પસ્તાવો કરે તો તેઓ પણ તુલસી પાસે દીવો પ્રગટાવીને પોતાના જીવનમાં કરેલા પાપોમાંથી મુક્તિ મેળવશે. તો મિત્રો, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. આભાર.